N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાંસોટના ચકચારી શાબીર કાનુગા હત્યા કેસમાં અંકલેશ્વર સેશન્સ કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. હાંસોટના શાબીર કાનુગા હત્યા કેસમાં પપ્પુ ખોખર સહિત દસ આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. બે આરોપીને નિર્દોષ છોડવામાં આવ્યા છે, જ્યારે એક આરોપી હજી ફરાર છે. હાંસોટમાં સાબિર કાનુગા અને પપ્પુ ખોખર વચ્ચે ગેંગવોરની શરૂઆત થઈ હતી. છ જૂન બે હજાર સત્તરના રોજ શાબીર કાનુગા તેના ઘરે પરત જઈ રહ્યો હતો. તે સમયે આંબલી ફળિયામાં ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુએ તેના આંતરીને માથામાં ગોળી મારી દીધી હતી. આ સમયે હનીફ ખોખર, ઇશ્તિયાક ખોખર, અતિ હનીફ ખોખર, અહમદ રસુલ અકા, સાજિદ રસુલ અકા, મજીદ રસુલ અકા, શહેજાદ બશીર કાઉ તથા મકસૂદ સબ્બીર અકા હથિયાર લઈ સાથે ઊભા હતા. આ કેસમાં દારુલ ઉલમના મુફ્તી મો અબ્દુલ શાહ, શફી ઉર્ફે પપ્પુ ખોખર, સલીમ નસરુદ્દીન રાજ, યાવન ખાન હબીબ અલ્લાહ પઠાણ, અરહાન ઉર્ફે ટીપુ યાવર ખાન પઠાણની સંડોવણી હોવાનું પણ સામે આવ્યું હતું. હાંસોટ પોલીસ સ્ટેશનમાં તેર આરોપી સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, જે અંગેનો કેસ અંકલેશ્વરની કોર્ટમાં ચાલી રહ્યો હતો. કોર્ટની ટ્રાયલ દરમિયાન દારુલ ઉલૂમના મુફ્તી મોહમ્મદ અબ્દુલ્લાનું મોત થયું હતું. આ કેસ એડિશનલ સેશન્સ જજ એસડી પાંડે સમક્ષ ચાલી જતા સરકાર તરફે એડવોકેટ એનવી ગોહિલ અને જેબી પંચાલે દલીલો કરી હતી. કોર્ટે પપ્પુ સહિતના દસ આરોપીને વિવિધ કલમો હેઠળ તકસીરવાન ઠેરવીને આજીવન કેદની સજા ફટકારી છે. આ કેસમાં યાવર ખાન પઠાણ અને અરહાન પઠાણને શંકાનો લાભ આપી નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કર્યો હતો.
તારીખ છ છ બે હજાર સત્તરના રોજ હાંસોટ મુકામે સાબિર કનુંગાનું મર્ડર થયેલું હતું, જે જેની ફરિયાદ તેમના ભાઈ સાદિક હુસેને ચૌદ આરોપીઓ વિરુદ્ધ આપેલી, જે પૈકી એક આરોપી વિદેશ ભાગી ગયેલા. બાકીના તેર આરોપી વિરુદ્ધ હાંસોટ પોલીસે ચાર્જશીટ કરેલું, જે પૈકી એક આરોપીનું ચાલુ ટ્રાયલ દરમિયાન અવસાન થયેલું. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી એસડી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા સદર કેસમાં દસ આરોપીઓને આજીવન કેદ કરેલી ને બે આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવેલા, જે પૈકી મોહમ્મદ શફી ઉર્ફે પપ્પુ ઇબ્રાહિમ ખોખર, ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ ખોખર, હનીફ ખોખર અને ઇશ્તિયાક ખોખર અને વગેરે આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી અને બે આરોપીને શંકાનો લાભ આપી છોડી મૂકેલા. જે કેસ અમો સરકાર તરફે એનવી ગોહિલ તથા જેવી પંચાલ હાજર થયેલા હતા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।